નમસ્કાર મિત્રો, આજે આપણે એક નવી યોજના વિશે જાણકારી મેળવવાના છીએ. યોજનાનું નામ છે Vhali dikari yojana. સરકારે યોજના શા માટે બનાવવાની જરૂરિયાત પડી? તો કે દીકરીનો જન્મદર વધારવા માટે, દીકરીના શિક્ષણને ઉત્તેજન આપવા અને ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે, દીકરી સ્ત્રીનું સમાજમાં સર્વાંગી સશક્તિકરણ કરવા માટે અને બાળ લગ્ન અટકાવવા માટે આ યોજના લાવવામાં આવી છે. તો કે યોજનામાં સહાય કેટલી મળે? Vhali dikari yojana છે તેમાં 3 હપ્તામાં સહાય આપવામાં આવે છે. પ્રથમ હપ્તો દીકરીને પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા 4000ની સહાય મળવાપાત્ર થશે. બીજો હપ્તો દીકરીના નવમા ધોરણમાં પ્રવેશ વખતે 6000 મળવાપાત્ર થાય છે અને આખરી એટલે કે છેલ્લો હપ્તો દીકરી 18 વર્ષની થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ માટે અથવા તો લગ્ન સહાય માટે 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. પરંતુ દીકરીના બાળ લગ્ન થયેલ હોવા જોઈએ નહીં, એટલે કે 18 વર્ષ કરતા વધુ ઉંમરે લગ્ન થયેલા હોવા જોઈએ. 18 વર્ષની વય અગાઉ દીકરીના મૃત્યુના કિસ્સામાં વહાલી દીકરી યોજના અંતર્ગત બાકી રહેતી સહાય મળવાપાત્ર થશે નહીં. એટલે દીકરી 18 વર્ષની થાય એના પહેલા જો મરણ પામે તો એને કોઈ પણ પ્રકારની પછી સહાય મળવાપાત્ર થશે નહીં. અરજદારે અરજીમાં દર્શાવેલ મુખ્ય કમાનાર વ્યક્તિનું 18થી 60 વર્ષની વય દરમિયાન નિધન થાય તો ભારતીય જીવન વીમા નિગમ LIC સાથે થયેલ MOU મુજબ વીમાની રકમ 10,000 લાભાર્થી દીકરીને મળવાપાત્ર રહેશે. આવા કિસ્સામાં નિધન પામનાર મુખ્ય કમાનાર વ્યક્તિના મૃત્યુનો દાખલો, જન્મ તારીખના પુરાવા સાથે મહિલા અને બાળ વિકાસ અધિકારીને અરજી કરવાની રહેશે. યોજનાનો લાભ કોને કોને મળે? એટલે કે આ યોજના 2/8/2019થી અમલમાં આવેલી છે, એટલે 2/8/2019ના રોજ અને ત્યારબાદ જન્મેલ દીકરીને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. દીકરીના જન્મના 1 વર્ષની સમય મર્યાદાની અંદર અરજી કરવાની રહેશે. દંપતીના પ્રથમ 3 સંતાનો પૈકી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. બીજી કે ત્રીજી પ્રસૂતિ વખતે કુટુંબમાં એક કરતા વધારે દીકરીનો જન્મ થયો હોય અને દીકરીઓની સંખ્યા 3 કરતા વધુ થતી હોય તો પણ તમામ દીકરીઓને આ લાભ મળવાપાત્ર થશે. પરંતુ બાળ લગ્ન પ્રતિબંધ અધિનિયમ 2006ની જોગવાઈઓ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીની દીકરીઓને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ કાયદાની કલમ 2(ક) મુજબ 18 વર્ષની ઉંમર પૂરી ના કરી હોય તો તે બાળક ગણાય છે. દંપતીની એટલે કે પતિ અને પત્નીની સંયુક્ત આવક રૂપિયા 2 લાખ રૂપિયા હોવી જોઈએ. પછી તે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય કે શહેરી વિસ્તારમાં 2 લાખ કરતા વધારે હોવી જોઈએ નહીં. જો એકલ માતા પિતા એટલે કે વિધવા હોય, વિધુર હોય, ટકા હોય કે છૂટાછેડાના કિસ્સામાં એકલ માતા પિતાની આવક ધ્યાને લેવાની રહેશે. છૂટાછેડા કિસ્સામાં જેની પાસે દીકરીની કસ્ટડી હોય તેની આવક ધ્યાને લેવાની રહેશે. જો પુનઃ લગ્ન કરેલ હોય તો અગાઉના લગ્નથી જો કોઈ દીકરી પ્રાપ્ત થઈ અને એની કસ્ટડી એમની પાસે હોય તો તે દંપતીની સંયુક્ત આવક ધ્યાને લેવાની રહેશે. કોઈ કારણોસર માતા અને પિતા હયાત ન હોય તેવી અનાથ દીકરીના કિસ્સામાં તેના કુટુંબના હયાત અન્ય સભ્યો પણ ફોર્મ ભરી શકશે, પરંતુ વાલી એટલે ગાર્ડિયન તરીકે નીચેના મુજબની અગ્રતા પ્રમાણે રહેશે. એટલે સૌપ્રથમ લાભાર્થી દીકરીના દાદા કે દાદી ફોર્મ ભરી શકશે અને જો દાદા અથવા દાદી હયાત ન હોય તો લાભાર્થી દીકરીના અવસાન પામેલ પિતાના પરણિત કે અપરિણિત ભાઈ અથવા ભાઈઓ અને તે ભાઈ અથવા ભાઈઓની પત્ની પૈકી કોઈ પણ એક વ્યક્તિ ફોર્મ ભરી શકશે. અને જો આ પણ હયાત ન હોય તો લાભાર્થી દીકરીના અવસાન પામેલ પિતાના પરિણીત અપરિણિત બહેનો અથવા તો બહેન પૈકી કોઈ પણ એક વ્યક્તિ આ ફોર્મ ભરી શકશે. પરંતુ કુટુંબના સભ્ય પૈકી કોઈ પણ હયાત ન હોવાના અસાધારણ કિસ્સાઓમાં સૌથી નજીકના કુટુંબીજન હોય તો તે ખાસ કિસ્સામાં અરજી કરી શકશે. જો કોઈ સરકાર માન્ય અનાથાલય કે અન્ય સમાજસેવી સ્વૈચ્છિક સંસ્થાઓની આશ્રિત થતા દીકરી કે અનાથ દીકરીના કિસ્સામાં જે તે સંસ્થા લાભાર્થી દીકરી વતી અરજી કરી શકશે. ઉપરોક્ત તમામ કિસ્સામાં એટલે તમામ કિસ્સાઓમાં લાભાર્થી દીકરીનું રાષ્ટ્રીયકૃત બેંકમાં બચત ખાતું હોવું જોઈએ અને તે સગીર હોવું જોઈએ અને તે જ ખાતામાં સહાય જમા કરવાની રહેશે. અનાથ દીકરીના કિસ્સામાં સંબંધિત વાલી અને ગાર્ડિયનના આવકના પ્રમાણપત્રને ધ્યાનમાં લેવાનું રહેશે. દત્તક લીધેલ દીકરીના કિસ્સામાં દત્તક લીધેલ દંપતીની આવક મર્યાદા ધ્યાને લેવાની રહેશે. હવે આપણે કયા કયા પુરાવાની જરૂર પડે? તો સૌપ્રથમ લાભાર્થી દીકરીનું જન્મનું પ્રમાણપત્રની જરૂર પડશે. લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાના આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીના માતા પિતાની અથવા એકલ માતા પિતા કે વાલી દ્વારા અરજીના કિસ્સામાં કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર ગ્રામ પંચાયત તલાટી પાસેથી, મામલતદાર પાસેથી કે તાલુકા વિકાસ અધિકારી પાસેથી મેળવવાનું હોય છે. લાભાર્થી દીકરી અથવા માતા પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ, રેશન કાર્ડની નકલ, નિયત નમૂના મુજબ સ્વઘોષણા પત્રક અનુસૂચિ 2 માં જે ફોર્મમાં પાછળ આપેલું છે. અનાથાલય કે સ્વૈચ્છિક સંસ્થા તરફથી અરજીના કિસ્સામાં સંસ્થાની નોંધણી સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ 1860 કે ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક્ટ 1950 હેઠળ નોંધેલ હોવાના આધાર પુરાવા રજૂ કરવાના છે. હવે ફોર્મ ક્યાંથી મળશે? તો કે ગ્રામ પંચાયત કચેરીના ઈ ગ્રામ સેન્ટર ખાતેથી, તાલુકાની મામલતદાર કચેરી ખાતેથી, મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરીએથી અને મહિલા અને બાળ વિકાસ વિભાગની વેબસાઇટ જે છે wdc.gujarat.gov.in પરથી તમને ફોર્મ મળી રહેશે અને આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી પણ તમને ફોર્મ મળી રહેશે. તો ચાલો હવે ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશેની આપણે માહિતી મેળવીએ. જો તમે ફોર્મ લેશો એટલે આવી રીતના ફોર્મ આવી જશે, જેમાં ઉપર ઓનલાઈન અરજી ક્રમાંક હોય છે. તે તમારે અરજી ક્રમાંક ઓનલાઈન જો અરજી કરી હોય તો તે નંબર લખવાનો છે, નહીં તો ત્યાં લખવાનો નથી. ત્યાર પછી નીચે જે લાભાર્થી દીકરીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાડવાનો છે અને તેની નીચે જે તારીખે તમે અરજી કરતા હોય તે અરજીની તારીખ લખવાની છે. આ બાજુ આવશો એટલે પ્રતિ મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી, ત્યાં જે ખાલી જગ્યા જિલ્લો એટલે ત્યાં તમારા જિલ્લાનું નામ લખવાનું છે અને એની નીચે પણ તમારે તમારા જિલ્લાનું નામ લખી નાખવાનું છે. હું નીચે સહી કરનાર એટલે જે વ્યક્તિ અરજી કરે છે તેનું પૂરું નામ લખવાનું છે, પોતાનું નામ, પિતાનું નામ અને એની અટક. આથી મહિલા અને બાળ વિકાસ વિભાગની વહાલી દીકરી યોજના હેઠળ આર્થિક સહાય મેળવવા અરજી કરું છું અને તે સંબંધમાં નીચેની વિગતો આપું છું, જે મારી જાણ મુજબ સંપૂર્ણ સત્ય છે. ત્યાર પછી એક નંબર છે, જેમાં તમારે લાભાર્થી દીકરીનું નામ લખ્યું છે, ત્યાં તમારે દીકરીનું નામ અને એની અટક લખવાની છે. ત્યાર પછી પિતાનું નામ એટલે લાભાર્થી દીકરીના પિતાનું નામ લખવાનું છે અને બાજુમાં માતાનું નામ એટલે લાભાર્થી દીકરીના માતાનું નામ લખવાનું છે. જો નીચે વાલી અથવા ગાર્ડિયન ફોર્મ ભરતા હોય તો ત્યાં વાલી અથવા ગાર્ડિયનનું નામ લખવાનું છે અને જો સંસ્થા તરફથી ફોર્મ ભરાતું હોય તો ત્યાં તમારે સંસ્થાનું નામ અને એની નીચે જે નોંધણી ક્રમાંક છે ત્યાં તમારે નોંધણી ક્રમાંક લખવાનો છે. એ 2 નંબર લાભાર્થી દીકરીની ઉંમર, તો ત્યાં તમારે એની ઉંમર લખવાની છે અને બાજુમાં એની જન્મ તારીખ છે તો ત્યાં તમારે જન્મ તારીખ લખી નાખવાની છે. 3 નંબર પાકું સરનામું એટલે સરનામું લખવાનું છે. ત્યાં જ્યાં ઘર નંબર છે તો ત્યાં ઘર નંબર લખવાનું છે, શેરી લખ્યું ત્યાં શેરીનું નામ લખવાનું છે, પછી વોર્ડ નંબર, જો વોર્ડ નંબર હોય તો વોર્ડ નંબર લખવાનો છે, પછી ગામ એટલે ગામનું નામ, પછી તાલુકાનું નામ, પછી જિલ્લાનું નામ અને નજીકની પોસ્ટ ઓફિસનું નામ લખવાનું છે અને બાજુમાં તેનો પિનકોડ નંબર લખી નાખવાનો છે. 4 નંબર મોબાઈલ નંબર, ત્યાં તમારે મોબાઈલ નંબર લખી નાખવાનો છે અને લેન્ડલાઇન નંબર અથવા અન્ય કોઈ મોબાઈલ નંબર હોય તો તે મોબાઈલ નંબર લખી નાખવાનો છે. 5 નંબર, લાભાર્થી દીકરીના માતા પિતા ગુજરાત રાજ્યમાં ક્યારથી વસવાટ કરે છે? જો જન્મથી વસવાટ કરતા હોય તો કાયમી રહેવા દેવાનું છે અને બાજુના ખાનામાં ડેશ કરી નાખવાનું છે અને જો અમુક વર્ષથી રહેતા હોય તો કાયમી ચેકી નાખવાનું છે અને બાજુમાં ઉંમર કેટલા વર્ષથી રહે છે તે વર્ષ લખી નાખવાનું છે. ત્યાર પછી 6 નંબર, લાભાર્થી દીકરીના માતા પિતાની સંયુક્ત વાર્ષિક આવક ત્યાં લખવાની છે, એટલે કે માતા પિતાની સંયુક્ત વાર્ષિક આવક લખવાની છે ત્યાં. 7 નંબર, ખાસ કિસ્સામાં જો એકલ માતા પિતા હોય અથવા તો વાલી અથવા ગાર્ડિયન ફોર્મ ભરતા હોય તો ત્યાં વાલી અથવા ગાર્ડિયનની આવક લખવાની છે. 8 નંબર, જ્ઞાતિ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ અથવા અન્ય, જે લાગુ ન પડતું હોય તે ચેકી નાખવાનું છે. ત્યાર પછી 9 નંબર, લગ્ન નોંધણી પ્રમાણપત્ર ક્રમાંક, એટલે લગ્ન નોંધણી અધિકારી પાસે રજીસ્ટ્રેશન કરાવેલું હોય તેનું પ્રમાણપત્ર નંબર ત્યાં લખવાનો છે. 10, લાભાર્થી દીકરીનો આધાર નંબર, એટલે કે લાભાર્થી દીકરીનો જે આધાર કાર્ડમાં નંબર લખેલો હોય 12 આંકડાનો, તે 12 આંકડાનો નંબર ત્યાં લખવાનો છે. 11, લાભાર્થી દીકરીના પિતાનો આધાર નંબર, તો ત્યાં તેના પિતાના આધાર નંબર લખવાનો છે. 12, લાભાર્થી દીકરીની માતાનો આધાર નંબર, તો ત્યાં તમારે માતાના આધાર કાર્ડનો નંબર લખવાનો છે. ત્યાર પછી જો એકલ માતા પિતા અથવા ગાર્ડિયન ફોર્મ ભરતા હોય તો ત્યાં તેનો આધાર નંબર લખવાનો છે. પછી 14, કુટુંબના મુખ્ય કમાનાર પિતા છે કે માતા, તો એ પિતા હોય તો પિતા પર ટીક કરવાનું છે અને માતા હોય તો માતા પર ટીક કરવાનું છે. જો કોલમમાં 13 જે છે તેમાં જે કોઈ વ્યક્તિનું નામ જાહેર કરવામાં આવે, એટલે કે એકલ માતા પિતા તો વાલી, તો એના મૃત્યુના કિસ્સામાં 10,000ની વીમા કવચ લાભાર્થી દીકરીને મળવા પાત્ર થશે. હવે 15 નંબર છે કુટુંબના સભ્યોની વિગતો, એટલે કે નીચે છે કુટુંબના તમામ સભ્યોની વિગતો આપવાની છે. 2 નંબરના ખાનામાં એનું પૂરું નામ, 3 નંબરના ખાનામાં અરજદાર સાથે શું સંબંધ છે તે, જો પોતે હોય તો પોતે લખવાનું, પત્ની હોય તો ત્યાં પત્ની લખવાનું છે, પછી દીકરી હોય તો પુત્રી લખવાનું છે, દીકરો હોય તો પુત્ર લખવાનું છે. ત્યાર પછી એનો અભ્યાસ કેટલો કર્યો છે તે, પછી જન્મ તારીખ એને લખવાની છે અને એની બાજુમાં ઉંમર એની લખવાની છે. એવી રીતે તમામ સભ્યોના નામ, અરજદાર સાથેના સગપણ, અભ્યાસ કેટલો કર્યો તે, જન્મ તારીખ અને ઉંમર લખી નાખવાની છે. પછી નીચે એકરારનામું આપેલું છે, તમારે વાંચી લેવાનું છે. આથી અમે નીચે સહી કરનાર મારા ધર્મ પ્રમાણે સોગંદ લઈ એકરાર કરીએ છીએ કે ઉપરોક્ત હકીકત સંપૂર્ણ સત્ય છે અને તેમાં કોઈ ફેરફાર ભવિષ્યમાં થશે તો તેની જાણ કરવા બાંયધરી આપીએ છીએ. ખોટું એકરારનામું કરવું તે ફોજદારી ગુનો બને છે, તેની અમોને સમજણ છે. 2, અમે આ યોજનામાં ચકાસણી, ચુકવણી તથા અન્ય યોજનાકીય હેતુ માટે આધાર નંબરનો ઉપયોગ કરવા સંમતિ આપીએ છીએ. સ્થળ લખ્યું છે ત્યાં તમારા ગામનું નામ અને તારીખ લખી છે ત્યાં જે તારીખે અરજી કરો તે તારીખ લખવાની છે. ત્યાર પછી બાજુમાં અરજી કરનારની સહી, એટલે જ્યાં અંગૂઠો મારતા તો અંગૂઠો મારવાનો છે અને સહી કરતા હોય તો ત્યાં સહી કરવાનું છે. ત્યાર પછી નીચે અરજી સાથે જોડવાના પુરાવા છે, તો આ મુજબ જે છે લખ્યા છે મુજબ ક્રમમાં તમારે અરજી સાથે પુરાવા જોડી દેવાના છે અને બાજુ જે બોક્સ આપેલા છે ત્યાં તમારે ટીક કરી નાખવાનું. લાભાર્થી દીકરીના જન્મનું પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાના આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર, આવકનો દાખલો, લાભાર્થી દીકરીના માતા પિતાના બેંક ખાતાની નકલ, રેશન કાર્ડની નકલ, નિયત નમૂનામાં સ્વઘોષણા, એટલે કે આપણે આગળ જોઈશું જે અનુસૂચિ 2 મુજબનું સ્વઘોષણા પત્રક અને જો સોસાયટી ફોર્મ ભરતી હોય તો તેનો રજીસ્ટ્રેશન નંબરના આધાર પુરાવો. હવે આપણે અનુસૂચિ 2 એટલે કે વહાલી દીકરી યોજના અન્વયે સ્વઘોષણાનો નમૂનો છે. આથી અમો નીચે સહી કરનાર પતિ અથવા વાલીનું નામ ત્યાં લખવાનું છે, પિતાનું નામ, પિતાનું નામ અને અટક. ત્યાર પછીની જે ઉંમર હોય તે ઉંમરના ખાનામાં લખવાની છે અને બાજુમાં જન્મ તારીખના ખાનામાં એની જન્મ તારીખ લખવાની છે. ત્યાર પછી પત્નીનું નામ, તો પત્નીનું નામ પૂરું લખી નાખવાનું છે. ઉંમરના ખાનામાં ઉંમર લખવાની છે, જન્મ તારીખના ખાનામાં એની જન્મ તારીખ લખી નાખવાની છે. અમુક ખાલી જગ્યા ગામમાં એટલે જ્યાં ગામનું નામ લખવાનું છે, ખાલી જગ્યા તાલુકામાં એટલે ત્યાં તાલુકાનું નામ લખવાનું છે અને ખાલી જગ્યા જિલ્લાના એટલે ત્યાં જિલ્લાનું નામ લખવાનું છે. ના રહેવાસી છીએ. અમો સ્વઘોષણા કરીએ છીએ કે એક, અમો પતિ પત્ની અથવા બંને અથવા વાલી જે લાગુ પડતું રહેવા દેવાનું છે અને બીજું ચેકી નાખવાનું છે. મૂળ ગુજરાત રાજ્યના વતની છીએ. બે, અમારી સંયુક્ત અથવા એકલ જે લાગુ પડતું રહેવા દે અને બીજું છે કે વાર્ષિક આવક ખાલી જગ્યા છે એટલે વાર્ષિક આવકનો લખી નાખવાની છે. ત્યાર પછી ત્રણ, વહાલી દીકરી યોજના હેઠળ અમોની લાભાર્થી દીકરીને મળનાર સહાય અમોએ જે તે સમયે ફોર્મમાં દર્શાવેલ આધાર સીડિંગ બેંક ખાતામાં મળે તેના માટે અમે સંમત છીએ. ચાર, અમો આ યોજના સંદર્ભે અમારા આધાર કાર્ડ અને અન્ય વિગતોનો ઉપયોગ કરવા ગુજરાત સરકારને સંમતિ આપીએ છીએ. અને પાંચ, અમારા હયાત બાળકોની વિગતો નીચે મુજબ છે. તો પ્રથમ ત્રણ બાળકોની વિગતો આપણે લખવાની છે. નામના ખાનામાં એનું પૂરું નામ લખવાનું છે, જાતિ પુરુષ છે કે સ્ત્રી, દીકરી હોય તો સ્ત્રી લખવાનું છે અને દીકરો હોય તો પુરુષ લખવાનું છે. ત્યાર પછી જન્મ તારીખ એની લખવાની છે, એની ઉંમર કેટલી છે તે લખવાની છે. તમે ત્રણેય બાળકોની વિગતો અહીંયા લખી નાખવાની છે. અમારા દ્વારા આપવામાં આવેલ માહિતી અને અરજી અનુસંધાને જોડેલ દસ્તાવેજ મારી જાણ અને માન્યતા મુજબ સાચા છે અને તેમાં કોઈ બાબત છુપાવેલ નથી. હું એ જાણું છું કે ખોટી માહિતી કે દસ્તાવેજ રજૂ કરવા એ કાયદા હેઠળ શિક્ષાને પાત્ર છે. તદુપરાંત આવા સંજોગોમાં ખોટી માહિતી કે દસ્તાવેજના આધારે અમને મળેલ લાભ રદ થવા પાત્ર છે. નીચે સ્થળ લખ્યું છે ત્યાં ગામનું નામ તમારે લખી નાખવાનું છે અને તારીખ લખી છે ત્યાં તારીખ લખવાની છે. બાજુમાં દીકરીના પિતા વાલીની સહી તો ત્યાં સહી કરવાની છે, દીકરીના માતાની સહી તો ત્યાં તમારે માતાની સહી કરવાની છે. આ રીતે આપણે ફોર્મ ભરી નાખવાનું છે. તો મિત્રો, આજે આપણે વહાલી દીકરી યોજના અંગે માહિતી મેળવી.
મિત્રો, માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો.